kutch samachar 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો આજે જ બટન દબાવો. નખત્રાણા તાલુકા પંચાયતની ખાસ સામાન્ય સભા તાલુકા પંચાયતના મુદ્દાઓની ચર્ચા કરાઈ હતી, જેમાં ગત સભા કાર્યવાહી બહાલી, ગત સભા નિર્ણયની અમલવારી બહાલી, તાલુકા પંચાયતનું વર્ષ 2024/25નું સુધારેલ તથા વર્ષ 2025/26ના અંદાજપત્રને આખરી બહાલી, તાલુકા કક્ષાના 15મું નાણાં 25% વર્ષ 2025/26નું ગ્રાન્ટનું આયોજન, તાલુકા પંચાયત સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટનું આયોજન. અધ્યક્ષ શ્રી સ્થાનેથી નખત્રાણા તાલુકાના ગજનસર ગામને લુડબાઈ જૂથ ગ્રામ પંચાયતના સમાવિષ્ટ ગામોમાંથી કમી કરી આમરા ગ્રામ પંચાયતમાં દાખલ કરવા અંગેનો ઠરાવ સર્વાનુમતે પસાર. તાલુકા પંચાયત સ્ટાફ ક્વાર્ટર અને ટીડીઓ ક્વાર્ટર નવા બનાવવાની દરખાસ્ત. તાલુકા પંચાયતની ગુજરાત પંચાયત પરિષદની સભ્ય ફી ભરવા અંગે ચર્ચાઓ થઈ હતી. નખત્રાણા તાલુકા વિકાસ અધિકારી દીક્ષિતભાઈ ઠક્કર તેમજ અન્ય સ્ટાફગણ સમગ્ર સામાન્ય સભાનો સંચાલન કર્યો હતો. આ પ્રસંગે નખત્રાણા તાલુકા પંચાયતના પ્રમુખ ભાવનાબેન પટેલ, પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ જયસુખભાઈ પટેલ, ગોવર્ધનભાઈ પટેલ, કારોબારી ચેરમેન ઉત્પલસિંહ જાડેજા, ઉપપ્રમુખ દક્ષાબેન બારુ, રાજેશભાઈ પટેલ, સામાજિક વિજ્ઞાન સમિતિના ચેરમેન લક્ષ્મીબેન મહેશ્વરી, મહેન્દ્રસિંહ સોઢા, ઓસમાણભાઈ સુમરા, લખમીરભાઈ રબારી, હરિભાઈ ચારણ, હોતખાન મૃતવા, હિતેશભાઈ બારુ, દિનેશભાઈ નાથાણી, તાલુકા પંચાયતનો સ્ટાફ નાયબ ટીડીઓ ચંદેભાઈ, વર્ષાબેન, રમેશભાઈ આહિર, રમેશભાઈ ગરવા સહિતનો સ્ટાફ જોડાયો હતો.
આવી જાય એ રીતે જ્યારે આપણે મિટિંગ હોય ને ત્યારે બોલાવી લેતા હોય એવો એક આ વિચાર કરી શકાય.
ભલે મીટિંગ સાહેબ એની આપણી મોડી થાય 3 મહિને, ભલે વચ્ચે એવું હોય ને સરપંચ તો એને સભ્યને બોલાવી
એટલે એક આ રસ્તો આપણે વિચારીએ.
આપણે 3 મહિના રાહ ન જોઈએ, 3 મહિના કદાચ રાહ ન જોવાય, પણ વચ્ચે વચ્ચે આ સભ્ય ગોરધનભાઈ છે એના 4 ગામ આવે તો એ ગોરધનભાઈના 4 ગામના એક વર્ક ઓર્ડર માટે એમને બોલાવી લ્યો. પછી એ કહે કે હું મને ટાઈમ નથી, એ વિષય અલગ છે, સમજો તમે? તો શું છે, સભ્યને એમ થાય કે ફાળવે.
સાહેબ, સભ્યને એમ થાય કે અમને ગ્રાન્ટ મળી છે મારી સીટમાં, માનો કે મારી સીટ છે ગણાની, તાલુકા પંચાયત સીટ છે ગણાની 4 નંબર, મારી પંચાયત સીટમાં પંચાયતો આવે છે 5 8, બરાબર? હવે બધી પંચાયતોમાં સંખ્યા સરખી નથી, બરાબર? આમાં એવો નક્કી કરેલ છે કે જ્યાં વસ્તી વધારે છે ત્યાં ઓછો દેવો અને જ્યાં વસ્તી ઓછી છે ત્યાં વધારે દેવી ગ્રાન્ટ, એવો કોઈ કમિટમેન્ટ છે?
ગ્રામ પંચાયતમાં છે, આપણામાં નહીં લાગે. ગ્રામ પંચાયત જે ગ્રાન્ટો મળે છે એ પ્રમાણે મળે છે.
કઈ ગ્રાન્ટ આપણે પાંજી
પાંજી જેકો ગ્રાન્ટ રહી, માનો કે દાખલા તરીકે હું જે અમારા ટાકરે રતડીઓ, અમારા ઘણાની દ્વારકા પાણીની જૂની પંચાયત હોય, આમ લખી દે કે બાકી ગ્રાન્ટ 20 સભ્ય કે ફાળો મળે હતી, બહાર નક્કી કરી દેવું આપણે જે
ક્યાં પૂરા?
હા,
સ્ટેમ્પ ડ્યુટીમાં આવેલું છે. સ્ટેમ્પ ડ્યુટીમાં આ શું છે? કોઈક સભ્ય સૂચવે તો મેં નંબર પ્લેટ હોય તો દેખાય કે આ ગટર દેખાતી નથી ક્યાં ગઈ.
પણ બરોબર નહીં આવે.
હવે ત્યાં સુધી સાહેબ ન કરજો ઠરાવ, ત્યાં સુધી ન કરજો કે જિલ્લા વિકાસ અધિકારીની કોઈ મંજૂરી
સ્ટેમ્પ ડ્યુટીમાં લગભગ
આમાં કેવું સ્ટેમ્પ ડ્યુટીમાં બાંકડા, ખાલી બાંકડા નહીં આવે, ભાઈ આટલા બાંકડા એમ નહીં આવે. વન કુટીરની જે
રોજ રોજ બદલાવી કેટલી બદલાવામાં 6 મહિના લાગે છે.
એરિયા પોપ્યુલેશન તો આમાં નાણાં પંચનું છે, પણ એ શું ગ્રામ પંચાયતે જે ગ્રાન્ટ મળે ને
પોપ્યુલેશન તો સાહેબ 500 નો ફરક હોય, તાલુકા પંચાયત સીટમાં 500 1000 નો ફરક હોય.
આ પાછું વધારે ઓછી કરશું તો પેલું અંદર એક થશે, એના કરતા આપણે સરખે ભાગે આપીએ ને.
એમ નહીં.
અમે તો મારે તો મારી પંચાયત કેટલા આવે, પણ દોઢ દોઢ નથી થતા, કોઈને બિલકુલ નથી મળતા. એની બે બે પંચાયતની ગ્રાન્ટ એક પંચાયતમાં હાલી જાય તો સાહેબ અમને કોઈ પૂછનારા હશે ને? અમને જે વિસ્તારમાં અમને પૂછી શકે છે ને અમને કોઈ પૂછતો નથી.
એમાં એવું છે સાહેબ, અમારું બધાનું ખરાબ લાગે છે. એમાં અમે જે લખી દઈએ છીએ ને એમાં ફેરફાર થઈ જાય. હું તમને સાચું કહું, લિસ્ટમાં ફેરફાર ન થવો, પછી અમારે કેન્સલ કરાવવું એના કરતાં હવે લિસ્ટ જે થાય ને બધાને આપી દો એકવાર, ફાઇનલ લિસ્ટ તમારી પાસે હોય પછી જ આગળ મૂકો.
અમને એક એક પત્ર મળી જાય કે અહીંયા તમારી પંચાયતમાં બધા સભ્યને, મારા એકલાને નહીં, બધા સભ્યને કે આ તમારી સીટ છે, આનામાં આ પંચાયતમાં આટલા દેવાના છે આ ફલાણા મુદ્દાના. તો આવી રીતે હોય તો અમે ક્યાં કહી શકીએ? અમને કોઈ પ્રશ્ન નથી થાય તો અમે બી જવાબ દઈ શકીએ.
તમારે સીટ
અમે નાખીએ, અમે સૂચવી
કોઈને ઓછું વધુ કરવું હોય તો અમે એને સમજાવી શકીએ કે આ બેનને અત્યારે જરૂર નથી, આને જરૂર છે, ત્યાં દ્યો, એ સંમતિ
જે બને.
ત્રણ ચાર ત્રણ ચાર આવે ને તો તમે એ બે 3 લાખ, 2.5 લાખ, 3 લાખ તમે આપી શકો.
ના, ના, અત્યારે તમે સાહેબ ફાઇનલ લિસ્ટ કરો ને, એક એક કોપી અમને આપજો, પછી આગળ મૂકજો.
નહીં,
પછી એમાં ફેરફાર ન થાય, ફેરફાર થઈ જાય છે.
હવે તમે છે ને લિસ્ટ ફાઇનલ કરો ને, 1, 2, 3 ને 4 એને બેસાડજો. એ જોવે કે કોઈને અન્યાય થયો કે નથી, સમજી ગયા તમે? ઠીક છે, 50,000 લાખ રૂપિયાનું વેરિએશન હોય ને એ ચાલે, પણ થોડુંક આ તમે ચાર મુખ્ય હોદ્દેદારો છે ને એને બેસાડીને ફાઇનલ કરો લિસ્ટ, સમજી ગયા તમે?
એકવાર રેડી થઈ જાય એટલે આપણે
હા, રેડી થઈ જાય તો પછી ધારો એ જોવે કે આ
બીજો અમારે ફેરફાર કરવા લીધા છે, છેલ્લા 12 મહિનાથી હજી ફેરફાર નથી થયો. ઉપર હું પૂછા કરવા ગયો સાહેબ કે મારી પાસે આ નામનું કામ આવ્યું છે.
છે, મારું ક્ષેત્ર છે, એમાં ત્રણ ચાર ગામ બધા છે, એ જરૂરી છે, ગટર લાઈનની છે, સીસી રોડ ઘણા જરૂર છે. એ કામ આજ સુધી નથી થયા. ચાર રસ્તા કામ આમના નગરપાલિકા નખત્રાણાનું રખડે છે, બધું વહીવટી તંત્રમાં છે, એનું શું કરવાનું?
હવે આપણે જે નાણાં ગ્રાન્ટનું આપણે આયોજન કરીએ છીએ ને, નગરપાલિકાના અલગથી નાણાં ને બધી ગ્રાન્ટો આવે.
એ કરશે?
હા, એને અલગથી ગ્રાન્ટ.
તમારી જવાબદારી.
એ તો હવે નગરપાલિકાનો વિષય છે.
આપના જે પણ કામો છે જે આપણા વિસ્તારના છે એ તમે ચીફ ઓફિસરને લેખિતમાં લેટર ઉપર લખીને આપી દેજો કે અમારું આયોજન આ થયેલું છે અને ઠરાવ જોઈએ તમે તાલુકાનો તો હું આપી દઈશ.
હા, એકવાર સંપર્ક કરી લો.
સાહેબ સાઈન કરીને આપી દેજો કે આટલા કામોનો
સંપર્ક તમે કરી લો. પણ એમને પણ આયોજન આવું આવતું હોય છે, એમના ડીપીઆર બનતા હોય અલગથી, આ બનતું હોય, બધું બનતું હોય છે.
આપણે સાહેબ અગાઉ ઠરાવ લીધું હોય આયોજનમાં તો આપી દેશું એમના વિસ્તારના ગામો જે હશે.
તો આ પ્રમાણે લખાવીએ, પછી વળી આ ના મંજૂર થાય લખાવી નાખે પછી.
ના ના, પણ હવે નગરપાલિકાના વિસ્તારમાં આપણે નહીં.
અને હવે બીજે ફાળો છે.
હવે હા.
બીજા ગામડા ને
એ તો ખરા એમાં
નખત્રાણા બેરુ સિવાય બીજા ગામમાં તમે પાડો છો. ગામ પર.
બધા કોઈ ગામ રહે, બાકી મેન આ જ રહી ગયા.
આ નગરપાલિકા વિસ્તાર એટલે
3 વર્ષ થઈ ગયા.
હમણાં 3 કરોડ ને માથે કંઈક નગરપાલિકા
શહેરી વિસ્તારમાં કરોડો રૂપિયા વિકાસ માટે અલગથી ગ્રાન્ટ ફાળવશે ને એમ જ એ વાપરી શકે. એવો ઠરાવ કર્યો છે ગ્રામસભા કે ભાઈ અમે આને લેવા માટે તૈયાર છે, અમારા ગામમાં જ બધા રહે છે, એટલે એનો ગુજરાત સરકાર આગળ આ પ્રશ્ન ઉપસ્થિત થયો છે. એટલે આપણે આજની સભામાં અધ્યક્ષ સ્થાનેથી રજૂઆત આવે છે કે આ જે ઠરાવ છે એ અમારા ગ્રામ પંચાયતમાં અને ગજણસરને લુડબાઈ જૂથ પંચાયતના સમાવેશ ગામમાંથી કમી કરી અમારા ગ્રામ પંચાયતમાં દાખલ કરવાનું નક્કી કરવાનું છે આજની સભામાં. અગાઉ ઠરાવ થઈ ગયો છે આપની વખતમાં.
એમની રેવન્યુ દાખલ કરવાનો વિષય છે, દફતર રાખવાનો
ના, દફતર તો રાખી દીધો. આ પ્રમુખ હતા ત્યારે આપણું ઠરાવ કે કંઈ પણ કરવું હોય તો એ લોકો ત્યાં 20-40 કિલોમીટર ફેરો થઈને લુડબાઈ જવું પડે.
હા, ત્યાં 10 કિલોમીટર જવું પડે છે.
હા, એટલે કોઈ પણ પ્રકારના
એ છે બધા
ગજણસરમાં કોઈ રહેતો નથી.
ના, કોઈ
કોઈ નથી. આ બધા આવી ગયા છે સ્થળાંતર કરી ક્યાં? અંબાડા.
હા, મારા.
હવે એ લોકો કહે છે કે તમે ત્યાં ને ત્યાં જે છે એ બરાબર જ છે. હવે એ લોકોને અંબાડાવાળાને ત્યાં લુડબાઈ પંચાયતમાં જવું પડે છે. જેથી આ નક્કી કરો તો આપણે સહમત જ છીએ ને ભલે હવે.
હા, એટલે અગાઉ તો ઠરાવ જયસુખભાઈ સાહેબ હતા ત્યારે પ્રમુખ હતા ત્યારે થઈ
રેકર્ડ ને બધું તો અત્યારે અમારામાં જ છે, એ પ્રશ્ન નહીં. પણ શું આ ઠરાવ કે કઈ પેલા દાખલા જોતા હોય ને તો છેક ત્યાં જવું પડે છે. વસ્તી બધી અમારા જ રહે છે.
એટલે આની ગુજરાત સરકારમાં આપણી દરખાસ્ત ગયેલી છે, એના માટે તાલુકાનો ઠરાવ હશે, એના આધારે જિલ્લાવાળા ઠરાવ કરશે. તો આપણે આજની સભા
સગવડ અહીંયા થતી હોય, બેઠા અંબાડામાં છે તો શું કામ વિચાર 10 કિલોમીટર
અધ્યક્ષ સ્થાનેથી આ પ્રસ્તાવ રજૂ થયો છે અને અધ્યક્ષ સ્થાનેથી અને આપ બધાની સર્વસંમતિથી આજની સભામાં આપણે નક્કી કરીએ છીએ કે લુડબાઈ જૂથ ગ્રામ પંચાયતનું સમાવિષ્ટ ગામ ગજણસર છે, જે વસ્તી નથી, ફક્ત રેવન્યુ વિલેજ છે, એનું રેકર્ડ તો અમારામાં રહે છે અને અમારાવાળાની માગણી છે, એટલે અમારા ગ્રામ પંચાયત છે એની અંદર આનો સમાવિષ્ટ ગામ તરીકે ગજણસરને દાખલ કરવા માટે આજની સભા સર્વાનુમતે ઠરાવી છે.
તાલુકા વિકાસ અધિકારી નખત્રાણા. હું આજ તારીખ 25 ફેબ્રુઆરી 2025ના રોજ નખત્રાણા તાલુકાની ખાસ સામાન્ય સભા નું આયોજન કરવામાં આવ્યું તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભાવનાબેન પટેલના અધ્યક્ષસ્થાને. આજની તાલુકા પંચાયતની સામાન્ય સભામાં મુખ્યત્વે વર્ષ 24-25ના સુધારેલ અને નાણાકીય વર્ષ 25-26ના અંદાજપત્રો ને બજેટની બહાલી આપવામાં આવી. આ ઉપરાંત તાલુકા પંચાયત ના 15મા નાણાં પંચની વર્ષ 25-26ની જે 20% રકમની જે આપણે આયોજન હોય છે, એ 20% રકમનું 25-26નું તાલુકા કક્ષાનું આયોજન કરવા માટેની ચર્ચા કરવામાં આવી. સાથે સાથે તાલુકા પંચાયતની સ્વભંડોળની ગ્રાન્ટમાંથી આયોજન કરવા માટેની ચર્ચા કરવામાં આવી. અધ્યક્ષ સ્થાનેથી ગજણસર ગ્રામ પંચાયત અગાઉ જે લુડબાઈ ગ્રામ પંચાયત અંતર્ગત બોલતું હતું, તો વહીવટી સરળતા ખાતર એને અમારા પંચાયત હસ્તક લેવા માટેની આજની તાલુકા પંચાયતમાં સર્વાનુમતે બહાલી આપવામાં આવી છે. વધુમાં તાલુકા પંચાયતના ટીડીઓ અને સ્ટાફ ક્વાર્ટર જર્જરિત હોય, બરાબર, તેના નવા બનાવવા માટેની દરખાસ્ત કરી છે.
તાલુકા પંચાયતની સામાન્ય સભા મળેલ હતી. એની અંદર ખાસ કરીને મેન તો નાણાં પંચની ગ્રાન્ટ 2025-26ની ગ્રાન્ટ ફાળવા માટે દરેક સભ્યોને ભાગે પડતે ફાળવા માટેનું નક્કી કરવામાં આવ્યું. ત્યારબાદ સ્ટેમ્પ ડ્યુટીની જે ગ્રાન્ટ આવે છે એ દરેક સભ્યને પણ યોગ્ય બધા ફાળવવામાં આવે અને બાકીની આપણે જે એક તાલુકા પંચાયતના સભ્ય એક્સપાયર થઈ ગયા હતા, એમનો પણ શોક ઠરાવ કર્યો.
આજે તાલુકા પંચાયતના પ્રમુખના અધ્યક્ષસ્થાને સામાન્ય સભા યોજવામાં આવી હતી. આ સામાન્ય સભાની અંદર ખાસ એજન્ડા લેવામાં આવ્યો હતો. પ્રમુખના અધ્યક્ષસ્થાનેથી ગજણસરનો જે સળગતો જે મુદ્દો હતો ને આંબાડા ગામમાં સમાવિષ્ટ કરવા માટેનો એ મુદ્દો આજે સર્વાનુમતે બહાલી દેવામાં આવી છે પ્રમુખના અધ્યક્ષસ્થાનેથી. હવે આપણે ગજણસરનું જે છે રેકોર્ડ અને જે એના જમીનના જે કાગળ છે તે અત્યારે આંબાડા પંચાયતની અંદર એ કરી શકશે અને એનાથી જે લુડબાઈ ગ્રામ પંચાયત છે એને અલગ કરી અને ગજણસરને આંબાડા પંચાયતમાં સમાવિષ્ટ કરી લેવામાં આવ્યો છે અને સર્વાનુમતે બહાલી દેવામાં આવી છે.
અન્ય મુદ્દા કયા કયા લેવામાં આવ્યા હતા?
બાકીના મુદ્દા જે અત્યારે 24-25નું આયોજન કર્યું છે તે બધા સભ્યોને જાણ કરી અને પોતપોતાના મત વિસ્તારમાં જે આયોજન કરવાનું હતું તે પણ સામેલ કરવાનું છે. જે જે કામ વિકાસના કામોના જે કરવાનું હોય તે પણ વિકાસના કામો માટે પણ પોતપોતાના લેટર પર દઈ જાય એ પણ કહેવામાં આવ્યું હતું. અને બજેટની છેલ્લી આખરી બહાલી દેવામાં આવી સર્વાનુમતે ને સૌ ભાજપ અને કોંગ્રેસના સૌ સભ્યો હાજર રહી અને સર્વાનુમતે બહાલી દેવામાં આવી હતી.
લખમીરભાઈ દેવરાભાઈ રબારી, નખત્રાણા તાલુકા પંચાયત 3 નંબર મારા ઘરેથી ચૂંટેલા છે ને આજે તારીખ 25/2/2025ના નખત્રાણા તાલુકા પંચાયતમાં જે સામાન્ય સભા યોજાઈ હતી એમાં બાંયધરી હતી. એમાં સૂચના જે અમારે નગરપાલિકામાં જે અમારા વિસ્તારમાં બે ત્રણ ગામ આવે છે, જેમ કે મારું નાના નખત્રાણા છે, ગણેશનગર છે, બેરુ છે, આમ મફતનગર, નવાનગર, એ બધા મારા વિસ્તારના કામ આવે છે. એ વિકાસ આજે પણ નખત્રાણા તાલુકામાં 3થી 4 વર્ષથી નગરપાલિકામાં ઉથલપાથલ હાલે છે. કોઈ વહીવટી તંત્ર જવાબ આપતો નથી ને વારંવાર રજૂઆત ચીફ ઓફિસર સાહેબને પણ કરેલી છે, છતાં પણ કોઈ પણ નાણાપટમાં આ ગામોમાં કોઈ કામ વિકાસિત થતું નથી. ને અમે ગમે ત્યારે પબ્લિકના વારંવાર પ્રશ્નો આ આવે છે, અમે એમને કોઈ જવાબ આપી શકતા નથી. એવી આજે સાહેબ શ્રી બીડીઓ સાહેબને અમે રજૂઆત કરેલી છે.
હું હરિભાઈ ચારણ, તાલુકા પંચાયત સદસ્ય. આજે સામાન્ય સભામાં અમે રજૂઆત કરેલી કે અમારા ગામ ચાર ગામ આવે છે, એની કોઈ હજી સુધી કોઈ ગ્રાન્ટો પૂરી આવતી નથી. તો આ ગ્રાન્ટો આવે એવી અમે રજૂઆત કરેલી છે.
શું શું રજૂઆત કરેલી છે? શું શું ગ્રાન્ટો નથી આવી, એના માટે શું આગળની કાર્યવાહી કરી?
ગ્રાન્ટો શેડના બાકી છે અમુક કામ, અમુક ગટર લાઈનોના બાકી છે, અમુક સીસીટીવી કેમેરાના બાકી છે, અમુક રોડ લાઇટોના કામ બાકી છે. એ હજી આવ્યા નથી, એ આવે એની અમે રજૂઆત કરી છે.